એસટી દ્વારા છેલ્લા બે વર્ષમાં બે પંદર લાખ પેસેન્જર વધારવામાં સફળતા મળે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે તો હર્ષ સંઘવીએ કહ્યું હતું કે એસટીના સૌ ડ્રાઈવર કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર માનું છું પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરી રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે તો સાથે એમ પણ કહ્યું હતું કે માંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંધુની શક્તિ નજરે પડી રાજ્યભરમાં અત્યાર સુધી સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંધુના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે જેના થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે નોમ ને દિવસે ગુજરાતની પ્રજા માટે ખૂબ આનંદનો નો દિવસ છે ખૂબ ઐતિહાસિક દિવસ છે કેમ કે આજે આદરણીય ગૃહ રાજ્ય મંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી આદરણીય શ્રી હરભાઈ સંઘવી સાહેબ દ્વારા ચાલીસ જેટલું બસોનું લોકાર્પણ બસોનું લોકાર્પણ એમના દ્વારા કરવામાં આવ્યું છે એ માટે હું હર્ષભાઈ સંઘવી સાહેબને હાર્દિક અભિનંદન પાઠવું છું આ બસો દોડવાથી ગામડાથી ગામડાની કનેક્ટિવિટી વધશે શહેરથી ગામડાની કનેક્ટિવિટી વધશે અને રાજ્યનો વિકાસ સામાજિક અને આર્થિક ખૂબ ઝડપી બનશે આવનારા દિવાળીના દિવસોમાં પ્રજાને ખૂબ મોટી સુવિધા ઉભા ઊભી થવાની છે આજે એર કન્ડિશન બસો એકલાઇન સીટોવાળી બસો અને

માત્ર સાત ટકા દરે લોકો મુસાફરી કરી શકશે એમાં મને કોઈ શંકા નથી તે માટે હું પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને મહારાષ્ટ્રની સુરક્ષાની પ્રજાવટી શહેરની પ્રજા વટી હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું गुजरात न सौ ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે સુરત ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે બે વર્ષ માં બે હજાર થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે આવનારા દસ દિવસમાં એટલે કે દિવાળી પહેલા

પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરો ઉત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે હું એસટી ના સૌ ડ્રાઈવર કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાજ દિવસ એક કરીને સૌ એસટી ના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ એસએન્યુ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે